નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, આ હસમુખ પટેલની આપની ગુજરાતી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બોર્ડ એક્ઝામ 2024ની આપ પરીક્ષા આપવાના છો ત્યારે સરકાર દ્વારા આ વર્ષે પણ 2024ની જે પરીક્ષા છે એ પરીક્ષામાં પેપર પદ્ધતિમાં સુધારો કર્યો છે. એટલા માટે એક પેપરનું સંપૂર્ણ સોલ્યુશન હું તમને આ વિડીયોના માધ્યમ દ્વારા કરાવવા જઈ રહ્યો છું, જે થકી તમારે શું તૈયારી કરવી, કયા ટોપિકને કેટલો સમય આપવો તેના આધારે તમે નક્કી કરી શકશો. તો આ વર્ષની જે 80 ગુણની પરીક્ષા બોર્ડ લેનાર છે એની અંદર કેવા પ્રકારનું પરિરૂપ હશે અને એક પેપરનું આપણે આજે સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તમે આ ચેનલમાં નવા છો તો આ મારી ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો ગમે તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, આ ચેનલ દ્વારા હું તમને એક નવું પરિરૂપ અને એનું સંપૂર્ણ સોલ્યુશન ગુણ 80નું તમને કરાવવા જઈ રહ્યો છું. મિત્રો, નાંદોજ હાઈસ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આ હાઈસ્કૂલમાં હાલ હું કાર્યરત છું. તો આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરતા સીધા આપણે પેપર ઉપર આવીએ છીએ. ગુજરાતી વિષયનું જે પેપર છે એ 80 ગુણનું પેપર છે અને એની અંદર સૌ પ્રથમ આ રીતે જોડકા હશે. મિત્રો, 4 ગુણના તમારે જોડકા પૂછાવાના છે. એની અંદર તમે કર્તા, કૃતિ અને સાહિત્ય પ્રકાર તો જોયા હશે, પણ ઘણી વખત વાક્ય કોણ બોલે છે એ પણ મિત્રો તમારે પૂછાતું હોય છે. દાખલા તરીકે, જા તું હવે અમારા લેણામાંથી છૂટો, તો આ વાક્ય કોણ બોલે છે? તો મિત્રો લેખક. ત્યાર પછી આખરે છોરો તો માણકીનો છે ને, આ વાક્ય કોણ બોલે છે? તો મિત્રો વેલજી ડોહો. આમ ગાડાની માફક અડવાડિયા શું ખાય છે? તો આ વાક્ય કોણ બોલે છે? તો ડુંગર. તને તારા જ ધાન માટે હાથ ધરતા શરમ આવે છે? આ વાક્ય કોણ બોલે છે? સુંદરજી શેઠ. તો મિત્રો, આ રીતે 4 જવાબો તમે સાચા આપશો તો તમને 4 ગુણ મળવાપાત્ર થશે. તો નીચે આપેલી વિકલ્પો, મિત્રો આ વખતે 4 ખાલી જગ્યાઓ પૂછાશે અને એના વિકલ્પો પણ તમને કૌંસમાં 3 આપ્યા હશે, એમાંથી તમારે એક સિલેક્ટ કરી અને એની અંદર લખવાનું રહેશે. તો જોઈએ, નર્મદા અને ડાંગના જંગલોના પ્રવાસ વિશે લેખક ખાલી જગ્યાને પત્ર લખ્યો. કોણે લખ્યો? બાપુજીને લખ્યો હતો, યાદ છે ને? શ્રીમદ રાજચંદ્રનું જન્મ સમયનું નામ ખાલી જગ્યા હતું. તો ત્રણ ઓપ્શનમાંથી કયો આવશે? ધનનંદન હતું, લક્ષ્મીનંદન હતું કે ગજાનંદન હતું? તો તમે મને જણાવશો, પણ હું તમને જણાવું, લક્ષ્મીનંદન. અમરનાથ જતા મજૂરોને ખાલી જગ્યા લેવાની તકલીફ પડવા લાગી. તો એનો જવાબ શ્વાસ લેવાની. દુકાળના વખતમાં લોકોને ખાલી જગ્યા મદદ કરી. કોને મદદ કરી હતી? શેઠે મદદ કરી હતી. તમે એ ભણી ગયા હશો. ચાલો મિત્રો, કાળુ રાજુ સાથે કઈ શરતે સદાવ્રતમાં જવા તૈયાર થયો? મિત્રો, એક એક વાક્યના બીજા બે પૂછાશે, એટલે તમે જોઈ લીધું. પદ્ય અને ગદ્ય વિભાગમાંથી 10 10 ગુણનું આવું ઓબ્જેક્ટિવ આ વખતે પૂછાશે, એટલે 20 ગુણ તો તમારા ખિસ્સામાં. તો મિત્રો, આવા વૈકલ્પિક ખાલી જગ્યાઓ, વ્યાકરણ પાછું 20 ગુણનું, એટલે તમારું થઈ ગયું કેટલા ગુણનું? 40 ગુણનું તમારું ઓબ્જેક્ટિવ થઈ ગયું. તો મિત્રો, 40 ગુણ જો તમે મેળવવા માગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેં દરેક પાઠના 20, એમાં ખાલી જગ્યા આવી જાય, વ્યાકરણ આવી જાય અને એક એક વાક્યના પ્રશ્ન આવી જાય, એવા એક પાઠના 20 પ્રશ્નો મોસ્ટ આઈએમપી કાઢ્યા છે. એનો ઉપયોગ કરો. મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એનો લિંક પણ મૂકું છું અને આ ચેનલમાં અવેલેબલ છે. જો તમે ટેસ્ટ આપવા માગતા હો તો પણ સૌપ્રથમ પ્રશ્નોત્તરી છે અને પછી એના જવાબો પણ તમને એ જ વિડીયોમાં 4 મિનિટમાં મળી જશે, 20એ 20 પ્રશ્નના. તો મિત્રો, ચાલો હવે આપણે આ વખતે ગુજરાતીમાં સારા ગુણ મેળવવા માટે આ હેતુલક્ષી પ્રશ્નોનો એકમ ટેસ્ટ તમારે આપવો પડશે. તો ચાલો મિત્રો, એક એક વાક્યમાં આ પ્રશ્નનો જવાબ આપીએ. કાળુ રાજુ સાથે કઈ શરતે સદાવ્રતમાં જવા તૈયાર થયો? તો સાથે આવીશ પણ હાથ લંબાવીશ નહીં, આવું કીધું હતું. કોણે કીધું હતું? કાળુએ કીધું હતું, એ રાજુને કીધું હતું. પછી બીજો પ્રશ્ન જુઓ, ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? તો મિત્રો, એક જ વાત, તેની મૃત બબલીની પગલીઓ જડાઈ ગઈ હતી. શું જડાઈ ગઈ હતું? હા, ચલો હવે વિભાગ બી જોઈએ. હવે આ વખતે શું આવ્યું? કૃતિની સાથે કર્તા આવ્યા. કેટલા ગુણના? 4 ગુણના. તો ચાલો, આ પદ્ય વિભાગમાં વૈષ્ણવજન તો નરસિંહ મહેતા જ છે, સિલવંત સાધુ એ પણ તમને ખબર છે, ગંગા સતી છે, માધવને દીઠો છે ક્યાં એ કોણ છે? તમે બધા જાણો છો, હરીન્દ્ર દવેની કૃતિ છે. અને મુક્તક છે, કોનું છે? રઈસ મણિયરનું. દુહા, મુક્તક અને હાઈકુ તો જોઈ લેવાનું જ, બરોબર? ત્યાર પછી એમાં પણ ખાલી જગ્યાઓ. તો જુઓ, સૂર, શરણાઈ અને ભીડ દ્વારા ખાલી જગ્યા દ્રશ્ય સ્ફુટ થાય છે. તો કયું દ્રશ્ય? લગ્નનું. મિત્રો, ગાંધીજી પાસે ખાલી જગ્યા રૂપી સશક્ત આયુધ હતું. કયું હતું? સત્ય. સગી નણંદના વીર સાથે કાવ્યનાયિકાનો ખાલી જગ્યાનો સંબંધ છે. કયો? પતિનો. બધે છે ખાલી જગ્યા છાઈ, તેમાં કંઈક ભળવું ભલું, તો એમાં આર્દ્રતા આવે. આ ચાર પ્રશ્નોના જવાબ હવે આપણે એક એક વાક્યના જોઈએ પાછા. એક બપોરે કાવ્યના કવિ ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કેમ કહે છે? તો એનો જવાબ છે, કવિને હવે કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ રહ્યો નથી એટલા માટે ભારવેલો અગ્નિમાં ઠારી દેવાનું કહે છે. ચાલો જીવ જવાનું આગળ પંક્તિમાં ચાલો જીવ એમ કાવ્યનાયક કોને કહે છે? તો મિત્રો, પોતાને જ કહે છે. તો મિત્રો, આ રીતે 20 ગુણનું સોલ્યુશન થયું. હવે સૌથી અગત્યનો ટોપિક છે એ કયો છે? એ વ્યાકરણનો છે. તો ચાલો મિત્રો, વ્યાકરણ જોઈએ. પહેલાં 1થી 8 ક્રમાંકના જવાબો કૌંસમાં આપેલા હશે અને પછી 9થી 20ના ક્રમાંક કૌંસમાં આપેલા હશે નહીં. તો મિત્રો, જોડણી સાચી કઈ છે? તો જિંદગી. બીજી કઈ સાચી છે? શારીરિક. એમાંથી શોધી અને તમારે સાચો જવાબ લખવાનો છે. ગઈ વત્તા અંક શબ્દની સાચી સંધિ તમારે જોડવાની છે, તો ગાયક થાય. ત્યાર પછી જુઓ, યુધિષ્ઠિર શબ્દનો સમાસ ઓળખાવો, તો બહુવ્રીહી થાય, બરાબર? અને આવી રીતે કર્તરી કર્મણીના જોડકા મિત્રો પૂછાશે. તમારે કર્તરી અને કર્મણી વાક્ય શોધવાનું છે. જુઓ, કર્તરી રચના, મહાજનને સુંદરજી શેઠની વાત ધ્યાનથી સાંભળી. કર્મણી રચના જુઓ, કાળુથી ન બોલવાના સોગંદ ખવાયા હતા. તો મિત્રો, કર્તરી કર્મણી રચના આ રીતે તમને લખી શકો. હવે જુઓ, ભીની પલકમાં દીકરી વાક્યના અલંકારના પ્રકાર જણાવો. તો મિત્રો, કયો છે? નથી આવડતો? મિત્રો, આપણી ચેનલમાં વ્યાકરણના પ્રત્યેક એકમો સરળ ભાષામાં મૂકેલા છે પુસ્તકોના ઉદાહરણ સાથે. આ ચેનલની મુલાકાત લો, નહીતર આપણી ચેનલનું નામ તો તમને યાદ જ છે, આપણી ગુજરાતી. એમાં ગુજરાતીની પ્રત્યેક વસ્તુ તમને ત્યાં જોવા મળશે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરો એટલે અવનવા વિડીયો પણ તમને જોવા મળે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આ બધી લિંક મૂકવાનો છું. તો કયો અલંકાર છે? શ્લેષ અલંકાર છે. વિધવા શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. પૂર્વ પ્રત્યય છે, પર છે કે કયો છે? મિત્રો, પૂર્વ પ્રત્યય છે વિધવા. ત્યાર પછી નીચેના સમાનાર્થીમાં આહલાદકતા શોધો. હર્ષ, સ્વસ્થ, તો શું થાય? તંદુરસ્ત.
અને 40માં માંદગી સંજ્ઞાનો પ્રકાર તમારે જણાવવાનો છે, એ પણ કૌંસમાં આપેલો હશે, બરાબર? એ ભાવવાચક સંજ્ઞા છે. તો મિત્રો, આ કૌંસના પૂરા થયા પછી આગળ આપણે વધીએ છીએ કે નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. ખોબો કાણો હોવો, એનો અર્થ થાય ગરીબાઈ હોવી. કહેવત ગરજ સરે વૈદવેરી, બરાબર? ગરજ સરે વૈદવેરી એટલે સ્વસ્થ પૂર્ણ થતાં જ સંબંધ પૂર્ણ. પછી જુઓ, શબ્દ સમૂહ માટે માન ઉતરી જતા કે અપમાન થતા મોઢું ઉતરી ગયું હોય તેવું, કેવું? તો નિમાણું. નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ છાય, તો વિરુદ્ધાર્થી શું થાય? તડકી. હવે જોડણી ભેદ તમારી ચોપડીમાં છે, તમે જોજો, ઘણા બધા જોડણી ભેદ છે. ઇનામ અને ઇનામ, નાની ઈ અને મોટી. મિત્રો, તમે શું ઈ નામ અને ઈ માન બંનેમાં શું ભેદ છે? તો જોઈએ મિત્રો, ઇનામ એટલે આપણે કોઈને બક્ષિસ આપીએ છીએ તે, અને ઈમાન એટલે આપણી પ્રામાણિકતા. નીચેના તરપદા શબ્દોનું શ્રેષ્ઠ રૂપ આપો. ખોળવું તો શોધવું. હવે આપણે વિશેષણ શોધવાનું છે. બાપુ શાહીકારીનો ધંધો કરતા, શાહુકારીનો ધંધો, ઈનો પ્રત્યય આવે એટલે શું થાય? સંબંધવાચક વિશેષણ થાય. પછી જુઓ, વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધવાનું છે. જીવનની પરો ઝપાટાબંધ વહી જાય છે. ઝપાટાબંધ એટલે કે રીતિ દર્શક વાચક અહીંયા ક્રિયા વિશેષણ થાય. ભ્રમ શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન છૂટા પાડો. ભ્રમ એટલે ભ વત્તા ર વત્તા અ વત્તા મ. ત્યાર પછી 50મો પ્રેરક વાક્ય રચના તમારે બનાવવાની છે. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ તો શું થાય? આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ. હવે જુઓ, છંદ ઓળખાવાનો છે. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, ભૂતરમાં પક્ષીઓ અને પશુઓ પારશે, મનહરશે, બરોબર? એનું કોઈ પણ પ્રકારનું બંધારણ આવતું નથી. એના અક્ષર ગણી નાખો એટલે તમને મનહર છંદ મળી જાય. અનુષ્ટુપ છંદનું ઉદાહરણ તમારે પૂછાય તો એ પણ સરસ મજાનું ઉદાહરણ તમે લખી શકો. અને જો તમને ન આવડતું હોય તો અનુષ્ટુપ છંદનો મેં આખો સમજાવેલો છે, એમાં પાંચ પાંચ ઉદાહરણ તમને આપેલા છે. હું પણ આપું છું. બેસે છે ભાગ્ય બેઠાનું, ઊભું ઊભા રહેલનું, ચાલે ભાગ્ય સૂતેલાનું રહે સૂતું, અને ચાલે ભાગ્ય ચલંતનું. તો આ રીતે તમે વ્યાકરણ વિભાગ પણ ક્લિયર કરી શકો છો. મિત્રો, ધન્યવાદ. આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. અને આ બીજું પેપર મેં નવી પરિરૂપ પદ્ધતિનું મૂક્યું છે, તમે ગમ્યું હશે. હજી બીજા પેપરો હું મૂકવાનો છું. તમારી બોર્ડની પરીક્ષા આવતા આવતા 20એક પેપરો આપણે મૂકીશું અને એટલા તૈયાર કરશો એટલે કોઈ જગ્યાએ તમારે જવું પડશે નહીં. તો ચાલો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હાલ જ તમારા મિત્રોને આ વિડીયો શેર કરો અને બધા જ મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો. તો મિત્રો, અવનવા વિડીયો જોવા માટે આ ચેનલને તમારા મિત્રોને પણ કહેશો કે સબસ્ક્રાઈબ કરે અને હું જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંકો મૂકી છે એનો પણ તમે ઉપયોગ કરજો. તો ચાલો મિત્રો, નવા એકમ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ.